જુઓ વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે પેટર્ન શીખીએ છીએ ને, તો આપણે આ સંખ્યા ચાર્ટ ઉપરથી આજે નવી જ જાતની પેટર્ન શીખવાના છે. બધાએ એકવાર મહાવરો તો કર્યો છે, પણ આજે હું તમને ફરીથી સમજણ આપી દઉં અને એ પ્રમાણે તમારે લેખન કરવાનું છે. જુઓ, આ સંખ્યા ચાર્ટ છે. જુઓ, બધાની નજર અહીંયા. હા, જુઓ, આ સંખ્યા ચાર્ટ છે ને, એમાં મેં આડા અંક લખ્યા છે. તો પહેલી લાઈન શેની હોય? 1થી 10.
10.
અને 10 પૂરા થાય એટલે 1થી 10ની લાઈનની નીચે કયા આંકનો ઘડિયો આવે?
10.
11થી 20 એટલે 10નો ઘડિયો આવે. આ જ તમારે ધ્યાન રાખવાની છે. હવે અહીં જુઓ બધા, આ 10ની લાઈન છે બધી, 10 1 11, 10 2 12, એમ 10 11ની નીચે કયા કયા અંક આવે ભાઈ?
21, 22,
22 એટલે 20નો ઘડિયો આવે. કયો આવે?
20નો ઘડિયાળ.
હા, હવે બધા અહીં બોલજો હા ફટફટ. ચલો, 20ની નીચે કયો ઘડિયો?
30નો.
હા, 30ની નીચે
40નો.
અને 40ની નીચે?
50નો.
હા, હવે જુઓ, ટીચર એમ પૂછે કે આ 24 છે ને, બધાની નજર અહીં, આ 24 છે,
હા.
24માંથી ટીચર જો 10 ઓછા કરે એટલે આમ પાછા જાય, 10 ઓછા કરીને તો શું આવે ઉપર?
14.
14 આવે. અને 24થી 10 વધીને નીચે જાય તો 34 આવે ને.
34.
તો જુઓ, અહીં તમે જોઈ શકો છો એક જાતની પેટર્ન બને છે. અહીં એક છે ને, તો આ આખી લાઈનમાં બધા એકમ નીચે 1 1 1 છે, એટલે કે એકમાં 10 ઉમેરીએ તો 11 થાય, 11માં 10 ઉમેરીએ તો 21 થાય, 21માં 10 ઉમેરીએ તો હા, એ જ રીતે જુઓ તો અહીંયા આ 2 છે, તો આ એકમમાં 2 2 2 2 2 2 તો છે જ, અને 10 10 અહીંયા ઉમેરાતા જાય છે, એટલે કે 2 પછી 12, 12માં 10 ઉમેરીએ તો 22.
31. 20.
આ રીતે આડા આંક લખેલા છે. આ તમારે સમજવાનું છે. જો ચાલો, તો અહીં કેટલા છે હર્ષભાઈ?
7.
7. તો આ બધા જ અંકના એકમમાં કેટલા લખેલા છે?
7.
7 7 7. અહીં 7 તો નીચે 17.
17.
કેમ ભાઈ 17 લખ્યા હશે?
એ બધી એકમના અંકમાં 7 7 જ છે.
7માં 10. હા, પણ અહીં કેમ એક આયા તો પછી?
એ દશકનો અંક બદલાતો જાય છે.
હા, 10 દશક દશક 10 10 10 ઉમેરાતા જાય એટલે દશકનો અંક બદલાતો જાય. આટલું યાદ રાખવાનું છે. ચાલો, હવે થોડાક હું પ્રશ્નો પૂછું, હા, એના જવાબ તમારે આપવાના. જુઓ, અહીં આપણને જે પ્રશ્નો પૂછ્યા છે એની આપણે ચર્ચા કરીએ. જુઓ, આમાં એક છોકરીનું નામ લખ્યું છે સોનુ. આપણા વર્ગમાં છે જાહ્નવીબેન. હે જાહ્નવીબેન, ધ્યાનાબેન. તો હું પહેલો પ્રશ્ન બોલું કે ધ્યાના 20થી આગળ ગણવાનું શરૂ કરે હે, હું તમને કહું, ચલો 20થી આગળ ગણો ભાઈ. તો 20થી આગળ ગણવાનું ધ્યાના શરૂ કરે તો શું તેની ગણતરીમાં 19 આવશે? કેમ નહીં આવે? મને બતાવો તો ધ્યાનાબેન, બતાવો તો, બોલો તો. હા, 20, 20 પર આંગળી મૂકો પહેલા. હા, 20થી આગળ ગણીએ તો શું આવે?
21, 22, 23, 24.
હા, તો 19 કેમ ના આવે? 19 ક્યાં રહી જાય?
પાછળ રહી જાય.
હા, આ 20 છે ને, તો 20ની તરત પહેલા 19 તો આવે, એની આગળ ગણીએ તો 19 આવે.
પાછળ રહી જાય.
તમારો જવાબ સાચો. ચાલો હવે જુઓ, બીજો પ્રશ્ન પૂછું. આ આરતીબેન છે, એ 10થી આગળ ગણવાના છે, બધાએ અહીં ધ્યાન આપવાનું છે. પણ કેવી રીતે આરતીબેન? બે બે ઉમેરીને, આપણે જેમ બે બે નો કૂદકો મારતા હતા ને, એમ બે બે ઉમેરીને એ બોલશે. બાકીના વિદ્યાર્થીઓએ ધ્યાન આપવાનું છે. એ બે બે ઉમેરીને સંખ્યા બોલે ત્યાં 43 સંખ્યા આવે છે. જો હું અહીં લખું છું એટલે તમારું ધ્યાન રહે. ચલો, ટીચરે કઈ સંખ્યા લખી?
43.
આરતીબેન બે બે નો કૂદકો લગાવીને બોલે છે, એમાં શું 43 આવવાના છે? તમારે સાંભળવાનું છે. ચલો તો ભાઈ બોલો, બધાની નજર અહીં.
10, 12, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44.
<laughs> શું થયું ભાઈ, 43 આવ્યા?
ના.
જો 42 પછી સીધા 44 બોલ્યા તો વચ્ચે 43 રહી ગયા, હે ને? તો આરતીબેન બોલ્યા એમાં 43 સંખ્યા આવી?
ના.
અરે વાહ ભાઈ, સરસ. ચાલો હવે જુઓ, અવનીબેન 20થી શરૂ કરીને ક્રમશઃ તરત પહેલાની સંખ્યા બોલવાનું શરૂ કરે છે અને 0 સુધી પહોંચવાનું છે એમને. આરતીબેન આ બાજુ આવો બેટા. આરતીબેન અહીં જુઓ તો તમારે ક્યાં સુધી પહોંચવાનું? 0 સુધી પહોંચવાનું. આ 0 લખ્યું મેં અહીં. હવે શરૂ ક્યાંથી કરશે તમે ગણવાનું?
20,
20થી. તો 20થી શરૂ કરીને ક્રમશઃ ગણો તરત પહેલાની, હો બેટા, પહેલાની સંખ્યા ગણવાની, 0 ઉપર પહોંચવાનું. ચલો 20થી આગળ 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 ગણો.
20,
બધાય ગણજો મનમાં કેટલા સ્ટેપ આગળ વધ્યા.
18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2,
10, 9, 8.
તમે એમ તો બોલ્યા, પણ કેટલી સંખ્યા બોલી એ ગણવું પડે ને. જો, હા, અહીંથી ગણવી પડે કે ચલો 20થી પછી ગણીએ છીએ આપણે આગળની તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20મી સંખ્યા બોલીએ ત્યાં શૂન્ય ઉપર પહોંચી જવાય, એમ ઉલટા ક્રમમાં. હવે ભાઈ, હવે ધ્યાન રાખજો, હવે કેવી સંખ્યા બોલવાની છે? 20થી શરૂ કરવાની, પણ બે બે ઘટાડીને બોલવાની. બે બે નો કૂદકો, પણ કેવો કૂદકો? ઉલટો. હે, ચાલો હવે બધા બોલજો. હા, ઉલટો કૂદકો મારવાનો. તમારે એક ગણવાનું. હું 18 ઉપર આવું એટલે ટીચરે કેટલો ગણો કૂદકો માર્યો? એકનો. તો એમ કેટલા કૂદકા થાય છે બે બે ઘટાડીને બોલું તો? ચલો બોલો. 1, 2,
2, 3, 4, 5, 6, 7,
5, 8, 9, 10. દસમા કૂદકાએ ક્યાં આવી ગયા આપણે?
0,
શૂન્ય ઉપર આવી ગયા. આપણે 20 ઉપર ઊભા હતા, બે બે નો બે બે ઘટાડીને કૂદકો માર્યો, તો કેટલા કૂદકા મારવા પડે? 10.
10,
10 કૂદકા મારવા પડે. ખૂબ સરસ. ચાલો, એ સમજાઈ ગયું. હવે ખૂબ અગત્યની વાત જુઓ, આ તમારા અધ્યયન સંપુટમાં જુઓ, આ આવી બારી દોરેલી છે. એ બારીમાં વચ્ચે 28 લખેલા છે. 28 લખ્યા છે ને? તો જુઓ, હું એ તમને સમજાવું કે કેવી રીતે તમે 10 ઓછા, 10 વધારે અને આગળ પાછળની સંખ્યા શોધશો. તો જોજો, બધાએ જોજો. હા બેટા, ચાલો, વચ્ચે કઈ સંખ્યા છે?
28,
28. હે આરતીબેન, અહીં જુઓ, હવે આ 28 છે તો આ 20નો ઘડિયો દેખાય છે તમને, હે ને? 28માં તો આ 20ના ઘડિયાની ઉપરનો કયો ઘડિયો હોય?
10, 10,
બોલો. 10નો. તો 28ની ઉપર શું હોય ભાઈ? આ બારી ખોલીને જુઓ તો 18.
18, 18, 18, હા,
કેટલા છે? 18 છે, હે ને? હા, કેમ એવું હોય? તો 20 8 28ની ઉપર 10નો ઘડિયો આવે એટલે 10 8 18 આવે. અને 28ની નીચે કેટલા આવે?
38,
38 આવે. બરાબર સમજાયું? હવે 28ની આગળ શું આવશે?
27,
અને 28ની પાછળ 29.
29,
સમજાય છે ને? જુઓ, ઉપરની તરફ 10 ઓછા કરવાના છે, નીચેની તરફ 10 વધારવાના છે અને આગળ પાછળની સંખ્યા લખવાની છે. જુઓ તો ભાઈ, હું તમને એક સંખ્યા સમજાવું. જુઓ, અહીંયા મેં 59 લખ્યા છે. 59 એટલે કઈ લાઈન ગણાય અહીંયા? 50ની લાઈન. તો 50ની લાઈનમાંથી ઉપરની લાઈન તરફ આપણે જઈએ છીએ, 10 ઓછા કરવાના છે. તો 50ની ઉપર કયા આંકની લાઈન આવે?
એ તમારે ધ્યાન રાખવાનું. એટલે અહીં આવશે શું?
49.
હા, તો 40, 9, 49ની લાઈન.
49.
અને આ 50ની લાઈન છે તો એની નીચે કઈ લાઈન આવે? હા, 60ની લાઈન આવે.
60.
એટલે 59માં 10 ઉમેરતા શું આવે?
7.
69. 69. હવે બાકી શું રહ્યું? તો જુઓ, આ ઊભી લાઈન આપણે પહેલાં લખીએ છીએ, હવે એની પહેલાંની અને પછીની સંખ્યા. તો 59 પછી શું આવે ભાઈ? 60. તો એની પહેલાં, અરે વાહ, આ રીતે તમારે બધી જ બારીના ખાના ભરવાના છે.
58.
જુઓ ભાઈ, એકવાર હજુ સમજી લો. ઉપર જતા 10 ઓછા થાય. જુઓ, અહીં 50 હતા તો અહીં 40 થઈ ગયા, અને નીચે જતા 10 વધારવાના, એટલે 50માં 10 ઉમેરીએ તો કેટલા આવે?
60.
60 આવે ને? ચાલો અવનીબેન, તમે એક આ બારી કરીને મને બતાવો. ચાલો, બધા છોકરાનું ધ્યાન અવનીબેન લખે છે એની ઉપર રાખજો. હા, ચલો, અહીં 26 છે, તો જો હું આમાં પણ બતાવતી જાઉં બેટા.
26.
26 અહીં છે, તો 26માંથી તમારે શું કરવાનું? 10 વધારવાના છે. અરે વાહ, અને નાના અક્ષરે લખવાનું.
46.
હા, બધાએ ખૂબ સરસ. ચાલો, ઊભી લાઈન પતી ગઈ. હવે આ કેટલા છે બેટા?
26.
બોલવાનું મોટેથી બધાએ. 26 પછી અક્ષર સારા કાઢવાના બેટા.
27.
ના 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 ના, ચાલશે હવે એ તો, એની પછી ધ્યાન રાખો.
28.
નાના અક્ષર કાઢવાના બધાએ લેખનમાં. ચલો, આ કેટલા છે?
37.
36 પછી 37.
37.
ચાલો, બધાને સમજાયું? હા, તો હવે બધાએ એક એક પેટર્ન કરીને મને બતાવવાની છે. ચાલો ભાઈ, હવે બધાનો વારો આવશે. હા, વારા ફરતી. ચલો, આ પહેલી પેટર્ન છે, બધા જોજો. આ પેટર્નમાં મેં કેટલા લખ્યા છે? આ કેટલા લખ્યા છે? 8. તો પહેલી પેટર્ન નાયરા બેન કરશે. હા નાયરા, ચલો, આ કેટલા છે? 8, હે ને બેટા? તો એકની લાઈન છે આ, તો એક 8માં તમારે 10 વધારીને લખવાના થશે, તો કેટલા આવે?
18.
હા, જરૂર પડે તો આ સંખ્યા ચાર્ટનો પણ તમે ઉપયોગ કરી શકો. 8ની નીચે આવે 18, પણ આપણે જાતે લખવાનો પ્રયત્ન કરીએ.
7. 28.
અરે વાહ બેટા, ખૂબ સરસ. ચાલો, 10 વધારીને તો લખી દીધું. હવે શું આવે? 8.
9.
અરે વાહ ભાઈ, 8 પછીનું ખાનું, એટલે 8 પછીની સંખ્યા લખવાની.
MITTAL teacher 17.
અરે વાહ ભાઈ, ચાલો ભાઈ, નાયરા માટે ક્લેપ કર દો. શાબાશ, સમજાઈ ગયું બેટા. ચાલો ચલો, હવે બીજી પેટર્ન બધા જોજો. આ કેટલા લખ્યા છે ભાઈ બીજી પેટર્નમાં?
57.
57. તો 57ની જો કયા ખાના પૂરવાના બેટા? જે મેં દોર્યા છે એટલા ખાના. આ અને આ બે ખાનું લખવાનું નથી. ચાલો લખો તો.
57 પછી 58.
બોલતા જવાનું ને બધાએ અહીં જોવાનું પણ ખરું, પછી તમારા અધ્યયન સંપુટમાં લખવાનું છે.
58, 48.
અરે વાહ બેટા, શાબાશ. અને 58 કરતા શું કરવાના હવે? 10.
વધારાના.
હા, એટલે કેટલા આવે?
68.
અરે વાહ, શાબાશ, સમજાઈ ગયું. હા, હવે આડી લાઈન પૂરી કરો બેટા.
49.
49, શાબાશ. અને આમ બોલતું જવાનું. 57,
57, 58, 59 આવશે.
50, 9, 59, 68 પછી 49.
59. અહીંયા આવશે 69. 69.
શાબાશ ભાઈ. ચાલો ભાઈ, બધા ક્લેપ કર દો. હા હા, ખૂબ સરસ, હે ને, ખૂબ સરસ. જો જરૂર પડે તો આ સંખ્યા ચાર્ટનો પણ તમે ઉપયોગ કરી શકો. ચલો, હવેની પેટર્ન કોણ કરશે? ચાલો ઋષિબેન. આ ઋષિ કઈ સંખ્યા લખી છે?
55.
55. હવે તમારે શું કરવાનું છે? હવે ઉપર અને નીચેનું ખાનું પહેલા ભરવાનું છે, તો 55થી 10 ઓછા કરવાના છે, તો કેટલા આવે?
45.
હા, શાબાશ,
5, 45.
સરસ. પછી હા હા, સમજાઈ ગયું હા બેટા, 65, સરસ.
65. 65 પછી
હવે 45ની આજુબાજુની સંખ્યા
44. 46.
આમ બોલવાનું. 65ની પહેલા
64.
અને હા, 65 પછી.
66. 66.
ચાલો ભાઈ, બધા જોઈ લો તો આ ઋષિબેને બરાબર લખ્યું છે ને?
હા.
બરાબર લખ્યું હોય તો ક્લેપ કરી દો. શાબાશ. ચલો, એના પછી કઈ સંખ્યા છે જાનવીબેન?
65.
65. હવે આમ શાંતિપૂર્વક ખાના ભરો હા બેટા. 65ની નીચે એટલે કેટલા વધારવાના?
10.
હા
75.
હા હા, શાબાશ. જો બધાની નજર જાનવી લખે છે ને ત્યાં રાખો બેટા, એટલે જ્યારે આપણે લખવાનું હોય ને ત્યારે ભૂલ ના પડે.
85.
હા, શાબાશ. નાના અક્ષર કાઢવાના બેટા, ખાનું નાનું છે ને. હા,
64.
સરસ, 64. ખૂબ સરસ. હવે કયું ખાનું રહ્યું? આમ બોલો.
86.
હા, 85 પછીની સંખ્યા. તરત પછી શું આવે 85 પછી?
86.
86. બધાએ જવાબ તો આપવાનો, ટીચર પૂછે. અરે વાહ ભાઈ, ક્લેપ કર દો જાનવી માટે. ખૂબ સરસ. ચાલો, હવે કોનો વારો? કાર્તિકભાઈ.
કાર્તિકભાઈનો.
હા, કાર્તિકભાઈ વારો લઈએ. કાર્તિકભાઈ, આ કેટલા છે?
45.
45 છે. તો ઉપર અરે હા, સરસ બેટા, 35 અને નીચે?
35. 55.
હા, સરસ.
44.
હા.
46.
હા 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 હા. ચલો તો ભાઈ, બધા જોઈ લો તો પેટર્ન બરાબર છે? તો ભાઈ ક્લેપ કર દો.
હા.
શાબાશ. ચલો, હવે કોણ લેશે ભાઈ આ પેટર્ન? કેટલા છે? હર્ષભાઈ લીધું?
72.
72. ચાલો, ખૂબ ધ્યાનપૂર્વક. હા હર્ષભાઈ.
71.
સરસ.
72, 73.
હમ હમ અને ત્યાં કેટલા આવશે બેટા?
62.
અરે વાહ, જુઓ.
82.
આ હા હા, સરસ. હા બેટા, શાબાશ, સમજાઈ ગયું. જો, એટલું સમજવાનું છે કે આ આડા આંક છે તો આપણે આડી લાઈન આવે. અહીં 70ની લાઈન હોય તો ઉપર 60ની અને નીચે 80ની. શાબાશ. ચાલો, હવે આગળની પેટર્ન. ચાલો, કેટલા છે ગૌતમભાઈ?
69.
69. દર્શન, અહીં આવી જા બેટા. ચલો, કેટલા આવે? હે, સ્પષ્ટ અક્ષર કાઢવાના બેટા. 60 8 68, બરાબર. પછી?
69, 70.
સરસ. સહેજ મોટા અક્ષર કાઢો બેટા, દેખાય એમ. ટીચરના કેવા અક્ષર છે, હા, એવા કાઢવાના. ખૂબ સરસ.
70.
ચલો, હવે જુઓ તો હવે કેટલા આવશે?
79.
અરે વાહ. જુઓ, જ્યારે આ 9 આવે ને અંકમાં ત્યારે તમારે બોલવામાં ધ્યાન રાખવું પડે.
89.
હા, ખૂબ સરસ.
89.
80 9.
89.
શાબાશ ભાઈ, ગૌતમ માટે ક્લેપ કર દો. ખૂબ સરસ. ચાલો, જુઓ, જુદા જુદા ખાના ભરવાના થાય એટલે તમારે ખૂબ કાળજી રાખવી પડે. હે દર્શન, કઈ સંખ્યા છે ભાઈ?
46.
46.
36.
હા હા, બરાબર. પહેલા ઊભી લાઈન ભરી દેવાની હો બેટા, પહેલા ઊભી લાઈન ભરી દેવાની એટલે ભૂલ ના પડે.
56. 56. 56.
શાબાશ. 10 વધારે ને 10 ઓછા કરીને ભરવાના પહેલા, પછી તમારે આજુબાજુની સંખ્યા લખવાની.
45.
એની જાતે જ કરવા દો હા બેટા, તમારે કોઈએ નહીં બોલવાનું, નહીં આવડે તું શીખવાડીશ.
45. 45.
હા, શાબાશ. હજુ એક ખાનું રહ્યું ને બેટા, એ ખાનામાં શું આવશે?
હા. 55.
અરે વાહ, કેમ 55 આવ્યા ભાઈ? તો 56ની તરત પહેલા 55 આવે. શાબાશ, ક્લેપ કરી દો ભાઈ. ચાલો, હવે કોણ લખશે? આ પેટર્ન કોણ કરશે? 32 વાળી પેટર્ન. હે, ચાલો તન્વીબેન તમે કરો. ચાલો બેટા, ચોક આપો તન્વીને. હવે આપણે સંખ્યા ચાર્ટની જરૂર પડશે નહીં, તમને સમજાઈ ગયું. ચલો બેટા, આ કઈ લાઈન છે?
30.
હા, તો અહીં કેટલા આવશે?
33.
સરસ. હવે જો આ ખાનામાં કંઈ લખવાનું નથી, તો એ ઉપર કઈ લાઈન આવશે? 30ની ઉપરની લાઈન.
20.
અરે વાહ, શાબાશ. તો કેટલા આવશે બેટા?
22.
હા હા, શાબાશ, સરસ ફાવી ગયું. હા, અને આમ નીચે જતા
40.
હા 40ની લાઈન એટલે કેટલા આવે?
40 ને 42.
શાબાશ, સરસ. હા, ચાલો હવે જુઓ, હવે તમારે કયા કયા ખાના ભરવાના છે? આડા. હા, તો ભરી દો. 22 પછી આવશે
23. 24.
40, 3
43.
અને 43 પછી.
44. 44.
અરે વાહ, શાબાશ. હા બેટા, ખૂબ સરસ. ચાલો હવે આગળની પેટર્ન અવનીબેન કરશે. ચાલો બેટા, અહીં કેટલા છે?
36.
હા, 36. તો
46.
શાબાશ.
56.
બીજાએ બોલવાનું પણ અવની કરે છે એમાં ધ્યાન આપીને કહેવાનું કે કેમ આટલા આવ્યા?
38.
શાબાશ. અવનીબેન, અહીં કેમ 38 આવ્યા?
36.
હા હા, અહીં 37નું ખાનું ખાલી છે, ત્યાં કંઈ લખવાનું છે નહીં.
37 આવે એટલે. 47. 48.
હા, 56 પછી તો ખાનું આપેલું છે એટલે.
57.
58.
અરે વાહ ભાઈ, શાબાશ. જુઓ, હવે તમારે, ચલો, બધાને સમજાઈ ગયું? તો અધ્યયન સંપુટમાં જુઓ, અહીંયા પેજ નંબર 53 છે ને, એની ઉપર અહીં જુદી જુદી પેટર્ન આપેલી છે. જુઓ, 45, 72, 59 જે આપણે લખી છે ને, એ 53 અને પેજ નંબર 54ના ઉપરના ભાગમાં જુદી જુદી પેટર્ન છે. એના ખાના તમારે આ જ રીતે લખવાના છે. ચાલો.